Iocl ટાઉનશીપમાં છેલ્લા ઘણા સમયથી સોદાગર નામના વ્યક્તિ દ્વારા ત્યાંના રહીશોને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરીને માનસિક ત્રાસ અને દાદાગીરી કરતા હતા, જેના વિરુદ્ધ આઠ મહિના પહેલા પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનરને અરજીઓ કરવામાં આવી હતી. સાથે જ રિફાઇનરી ટાઉનશીપમાં રહેતા મેનેજર મીનાક્ષીબેનને ચામડીનું ઇન્ફેક્શન થવા પામ્યું હતું, સાથે જ તેમના દીકરીને પણ ચામડીના રોગો થયા હતા. તેનું એક જ કારણ હતું કે સોદાગર ગામના ઈસમ દ્વારા ત્યાં રોડ રસ્તા ઉપર માંસ, મટન, મચ્છી વગેરે નાખવામાં આવતું હતું અને ગેરકાયદેસર પંદરથી વીસ કૂતરાઓ ત્યાં પાળવામાં આવ્યા હતા અને તે કૂતરાઓ દ્વારા ત્યાંના રહીશોને કરડવાના બનાવો બન્યા હતા. તો સાથે જ ટાઉનશીપની પ્રોપર્ટી પર ગેરકાયદેસર દબાણો પણ કરવામાં આવ્યા હતા. ત્યારે અગાઉ પણ જવાહરનગર પોલીસ સ્ટેશનની તેના વિરુદ્ધ અરજીઓ કરવામાં આવી હતી. ત્યારે જવાહરનગર પોલીસ સ્ટાફ દ્વારા જ્યારે ટાઉનશીપમાં તેની વિરુદ્ધ કાર્યવાહી કરવા ગયા હતા, ત્યારે માથાભારે ઈસમ સોદાગર દ્વારા પોલીસ સાથે બોલાચાલી કરી હતી અને પોલીસ કારમાં રૂકાવટ કરી કરતી હતી, તો સાથે જ ત્યાંના રહીશો માર મારવામાં આવ્યા હતા અને ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. જેથી પોલીસ કમિશનર દ્વારા કડક પગલાં લેવા માટે જવાહરનગર પોલીસ સ્ટેશનને સૂચના આપવામાં આવી હતી, જેને લઈને જવાહરનગર પોલીસ સ્ટેશન દ્વારા તેની કાયદેસરની કાર્યવાહી આરોપી નાસિર ખાન સોદાગરની ધરપકડ કરીને આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. તે સંદર્ભે જવાહરનગર પોલીસ સ્ટેશન વડોદરા શહેર પોલીસ બી ડિવિઝનના આર ડી કવા દ્વારા વધુ માહિતી.
જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ઘણી બધી નામાંકિત કંપનીઓ આવેલી છે. એ પૈકીની એક Iocl કંપની પણ છે. આવી મોટી કંપનીઓને પોતાની ટાઉનશીપ પણ હોય છે, જે અનુસંધાને Iocl કંપનીને પણ પોતાની ટાઉનશીપ છે. Iocl ટાઉનશીપમાં જે રેસિડેન્શિયલ્સ રહે છે એમની ઘણા ટાઈમથી એવી રજૂઆત હતી કે ભાઈ, ત્યાં એક નાસિર ખાન રહીમ ખાન સોદાગર નામના ઈસમ દ્વારા સ્ટ્રીટ ડોગને ભેગા કરી અને માંસ અને મટનના પીસીસ એમને પીરસવામાં આવે છે. જે અનુસંધાને આ સ્ટ્રીટ ડોગ જે છે એ મટનના પીસને એ જે તે જગ્યાએ લઈ જતા હોય એટલે ઘણા રેસિડેન્શિયલની ધાર્મિક લાગણી પણ દુભાતી હોય છે. બીજા નંબરમાં માંસ અને મટન જે છે એ તડકે અને ખુલ્લામાં પડ્યું રહેતું એનું વાયરલ ઇન્ફેક્શન પણ થતું હોય છે. તો જે ફરિયાદી છે મીનાક્ષીબેન, એમના નાના દીકરી છે ચૌદ માસના, તો એમને પણ આ થોડુંક ઇન્ફેક્શન થયેલું છે, જે અનુસંધાને એમને ફરિયાદ આપી છે.
સર, કેટલા ટાઈમથી આ ન્યુસન્સ કરતા હતા?
છેલ્લા ખાસા ટાઈમથી એમનું ન્યુસન્સ તો હશે જ, પણ Iocl ટાઉનશીપના રેસિડેન્શિયલ કોઈ દેખીતી રીતે કોઈ આગળ નહોતું આવતું. પણ અમને અહીંયા રજૂઆત તો મળેલી હતી ઘણા સમય પહેલાં પણ, તે વખતે પણ એક્શન ટેકન પોલીસ દ્વારા થયેલા હતા. પોલીસ દ્વારા એક અગાઉ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. એ અનુસંધાને પણ સદર આરોપીની અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
આની પહેલાં એના વિરુદ્ધ કોઈ અરજી કરવામાં આવી અથવા કમિશનર કચેરી કોઈ ફરિયાદ કરવામાં આવી એવું કોઈ છે?
હા, આઈઓસીએલના રહીશો દ્વારા ત્યાં માનનીય કમિશનર સાહેબ શ્રીની ઓફિસ પાસે જઈને રજૂઆત કરવામાં આવેલી હતી. જે અનુસંધાને આ પોલીસ સ્ટેશનમાં તપાસ અર્થે અરજી આવતા તો એ અનુસંધાને પણ પોલીસે એક્શન લીધા છે. અગાઉ પણ એમના વિરુદ્ધ એક ફરિયાદ દાખલ થઈ છે આ સોદાગર વિરુદ્ધ. એ અનુસંધાને પણ એમને એરેસ્ટ કરવામાં આવેલા હતા, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી.
સર, કઈ પ્રોપર્ટી ઉપર ગેરકાયદેસર કબજો કર્યો હોય ને ત્યાં ન્યુસન્સ ફેલાવતો હોય કે?
અત્યારે તો માત્ર Iocl ટાઉનશીપમાં જે આ માંસ અને મીટના જે સ્ટ્રીટ ડોગને પીરસવાના અને એના કારણે જે ન્યુસન્સ ફેલાય છે એ અનુસંધાનની રજૂઆત છે. પ્રોપર્ટી રિલેટેડ કોઈ રજૂઆત અહીંયા જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ઉપલબ્ધ નથી થઈ.
સાહેબ, કોણ છે આ સોદાગર? કોણ છે? શું પ્રવૃત્તિ છે એમની? શું કરે છે?
નાસિર ખાન રહીમ ખાન સોદાગર એ આઈઓસીએલમાં એક એમ્પ્લોય છે અને આઈઓસીએલના એમ્પ્લોય હોવાના નાતે એ ત્યાં ટાઉનશીપમાં જ રહે છે અને એમના દ્વારા આવી બધી હરકતો કરવામાં આવે છે, જેનાથી ત્યાં બીજા રેસિડેન્શિયલ જે છે એમની ધાર્મિક લાગણી દુભાતી હોય છે અને બીજા નંબરમાં એક સુરુચિ ભંગ પણ થયો ગણાય. જ્યાં ત્યાં મીટ રખડતું હોય એ એક વસ્તુ સારી નથી. હા, એટલે અગાઉ જ્યારે એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ ત્યારે પોલીસ જ ફરિયાદી હતી અને એ આ આઈઓસીએલના રેસિડેન્શિયલ દ્વારા જે રજૂઆત મળી હતી એ અનુસંધાને હતી.
ઉમેરો કરવામાં આવે.
તો પોલીસ કાર્યવાહીમાં એમને પૂછપરછ માટે પોલીસ સ્ટેશન લાવવાના હતા, તો એમને પોલીસ કર્મચારીઓ સાથે સંઘર્ષમાં ઉતરી અને થોડું બેહુદું વર્તન કરેલું, જે અનુસંધાને પણ એક ગુનો દાખલ થયેલો છે બસો પંચાણું આઈપીસી અને એકસો છાસઠ મુજબ.
મૂળ ક્યાંનો છે અને અત્યારે આઈઓસીએલમાં કાયદેસર રહે છે, ગેરકાયદેસર રહે છે, શું છે?
એ મૂળ બરોડાના જ વતની છે અને નાગરવાડા સાઈડના ક્યાંક રેસિડેન્શિયલ છે, પણ આઈઓસીએલના કર્મચારી હોવાને નાતે હાલ તેઓ ટાઉનશીપમાં જ રહે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.